Hey guys, welcome back to our channel Poorva Prachi, and guys, good afternoon. So guys, we are ready. અમે બહાર જઈ રહ્યા છે અને આજે અમે આ મિની ડ્રેસ પહેર્યો છે અમારો denim denim black dress, and અહીંયા અમે રેડી છે અને નીચે અમે વ્હાઇટ શૂઝ પહેર્યા છે એન્ડ મેકઅપ સટલ, એકદમ સટલ કર્યો છે કાલના જેમ, લાઈક ઓછો, એકદમ જ ઓછો, લાઈક કર્યો જ નથી એવું લાગે.
કાલ જેમ.
અને અહીંયા પ્રાચી થોડા લાઈક ફૂટવેર સરખી રીતે મૂકી રહી છે.
જ્યાં સુધી હું ના કરું ત્યાં સુધી થાય નહીં ગાઈસ.
હા, પરથી જોરથી બોલ થોડું.
જ્યાં સુધી હું ના કરું ગાઈસ, ત્યાં સુધી અમારા ઘરમાં ના થાય.
ઓહો,
મારા અથવા મમ્મીને કરવું જ પડે ત્યારે કોઈ કરે, પૂર્વા તો કરે નહીં.
હમ હમ હું ના કરું ગાઈસ, ના કરું.
એકચ્યુઅલી ના કરે.
સો અત્યારે પપ્પા કાર ચાલુ કરી દીધી છે અને અમે જશું, કારણ કે પપ્પાને કીધું કે એસી કરો. ચશ્મીમાં અમે આવીએ છીએ. મમ્મા ડોર લોક કરશે અને અમે પ્રાચી અહીંયા આવી જાય કે દેખાડતા લોક.
અને જો નહીં જઈએ ને તો પપ્પા બોલશે.
હા, અહીંયા આંખોમાં થોડુંક માલફંક્શન છે, હમણાં સરખું કરી દઈશ. સો ગાઈસ, સ્ટે ટ્યુન. ચલો, અમે ક્યાં જઈએ છીએ તમને ત્યાં જઈને બતાવીએ. સો ગાઈઝ, અમે આવી ગયા છે ચેન્નાઈ એક્સપ્રેસ રેસ્ટોરન્ટમાં અને ગાઈઝ, અહીંયાનું ફૂડ બહુ ડિલિશિયસ હોય છે અને હા,
એકચ્યુઅલીમાં એ લોકોનું વન યર કમ્પ્લીટ થયું, વન યર કમ્પ્લીટ ઓપનિંગનું, તો સ્પેશિયલ અમને ઇન્વાઇટ કર્યા છે કે તમે આવો અને અમારું ફૂડ એન્જોય કરો અને કંઈક સારી એવી બે ત્રણ
યા હમ યા
આઇટમ્સ છે.
વેરાયટીઝ છે.
વેરાયટીઝ છે, જે ઢોસા, જે South Indian touch, real touch અહીંયા જ આવે છે.
હમ
એકચ્યુઅલીમાં અમે બહુ જ, આ લોકો તો તેણે સાઉથ ઇન્ડિયન લવર છે, હું એકલો નથી.
એકચ્યુઅલી
તો અહીંયા અમે આવ્યા એકવાર વન યર એગો, રાઈટ?
યપ. પૂર્વા,
કુછ ભી.
બોલો ને, બોલો, તમે શું કહેતા?
તો ત્યારે અમે જે ફૂડ ટેસ્ટ કર્યું હતું, તો હજી એનો જે સ્વાદ હોય ને દિમાગમાં ફિટ છે.
યમ્મી છે.
યપ.
તો સ્પેશિયલી કુમારભાઈ અને અહીંના જે સ્ટાફ મેનેજર છે કે ગમ વોટ એવર ગમે તે, એમણે સ્પેશિયલ ઓનરે અહીંયા ઇન્વાઇટ કર્યા છે કે પૂર્વા પ્રાચીને લઈને અહીંયા આવો અને એકવાર ફૂડ એન્જોય કરો. તો લેટ સેલિબ્રેશન.
બોલ. સો ગાઈઝ, અમારું ફૂડ આવી ગયું છે finally and we are so hungry અને પપ્પા સો હંગરી કે તૂટી પડ્યા છે. અહીંયા છે મૈસૂર ઢોસા, અહીંયા છે જીની ઢોસા, અહીંયા છે ઉત્તપમ, અહીંયા છે ગોટાળા ઢોસા જે નવો છે અને અહીંયા અમે મસાલા પાપડ એન્જોય કરી રહ્યા છે અને મમ્મી પપ્પાએ મસાલા પાપડ ખાઈ લીધું છે. પપ્પા, હાઉઝ the જોશ? મમ્મા, પ્રાચી અને મારા તો સારો જ છે. સો let's go, અમે ફૂડ ખાઈએ because I am so hungry.
અમે દુનિયાના સૌથી મોટા ગાંડા છીએ. હા હા હા.
પપ્પા બી લાઈક,
પપ્પા નહીં, પપ્પા નહીં, હું મારી વાત કરું છું.
એવું નહીં, પપ્પા બી લાઈક, આ તો મને પહેલાથી ખબર હતી.
સો the thing is, mojito આવ્યો ને અમે શૂટ જ ના કર્યું.
યા.
રિયલી મિની વ્લોગનું બધું શૂટ કરી લીધું છે, મિની એન્ડ ઓલ, આનું જ ના શૂટ કર્યું and we are just like crazy. અમે હમણાં બસ હમણાં મેં સિપ લાઈન મૂકી અને પછી આપણે કેટલું ગાંડા છે નહીં, આપણે શૂટ ના કર્યું, લાઈક રિયલી.
પપ્પા,
પપ્પાની તબિયત સારી નથી ગાઈઝ બે ત્રણ દિવસથી જ, પણ તો બી પપ્પા આવ્યા છે સિર્ફ અમારી માટે.
Thank you, thank you.
આહા.
મમ્મી, કેવું લાગ્યું ખાવાનું?
મમ્મી, હાય. બહુ જ એકદમ મસ્ત.
પછી
બસ,
મને લાગ્યું કંઈક બોલશે, મને એવું લાગ્યું કંઈક બોલશે, મમ્મી બહુ જ એકદમ મસ્ત, પૂરું પૂરું જા, મને તો ડિસ્ટર્બ ના કરે.
હું આમ કર્યું. યસ ગાઈઝ, અમે આવ્યા હતા
Chennai Express, taste of Chennai.
Taste of Chennai માં અને ગાઈઝ, અમને બહુ જ સારું ફૂડ લાગ્યું. We recommend you and details નીચે મળી જશે ગાઈઝ.
અને ગાઈઝ, we are ready. હવે અમે કારમાં જશું. We are just like so full, so full, so so so
હવે પૂરા વાળ બંધ કરશે અને ગાડીમાં.
મને
સુઈ જશે.
હવે ટ્રાફિક બહુ નડશે આપણને.
ઓ નો, સાંજ પડી ગઈ ને.
ઓ my God, ગરમી લાગશે.
યા.
ચલો જઈએ. અત્યારે વાગી રહ્યા છે.
સાડા ચાર.
ઓ, સાડા ચાર.
આજે સાંજે છે ને ખાવામાં only salad.
Okay, not bad, let's go.
Actually પપ્પા પાછળથી ડાયરેક્ટ કરે છે. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, ઘરે જઈને મળી. સો ગાઈઝ, યા, અમે ક્યારના આવી ગયા હતા ત્યાંથી તો, બટ ગાઈઝ, અમે શૂટ ના કર્યું કારણ કે અમે અસાઇનમેન્ટ લખવા માંડ્યા અને ગાઈઝ, આવીને પપ્પાની તબિયત કંઈક વધારે પડતી ખરાબ થઈ ગઈ and for what reason maybe મને એવું લાગે છે કે you know વેધરના લીધે આ બધું જે થાય છે એ મે બી એવું હોઈ શકે. પપ્પાને શું શું થાય છે?
દેખાડે દેખાડે. પપ્પાને તાવ આવે છે, ઠંડી લાગે છે, અશક્તિ છે, બોડી પેઇન છે, ફૂલ બોડી પેઇન.
અને બોડી પેઇન થાય છે, આખી બોડી પેઇન થાય છે
એ તો બોડી બે બોડી પેઇન.
અને હેડ પેઇન થાય છે
હા, માથું દુખાય છે,
અને પગ દુખાય છે.
માથું મટી ગયું.
માથું મટી ગયું.
મમ્મીએ દબાયું હતું હમણાં.
હાથ મેં જાદુ હે.
યા ગાઈઝ, અને અમે બિગ બોસ બી જોઈ લીધું ગાઈઝ,
બિગ બોસ જોઈ લીધું, પછી મેચનું પેલું શું હતું, શું કહેવાય ને, ઓક્શન જોઈ લીધું, પછી અત્યારે ન્યૂઝ ન્યૂઝ જોઈ રહ્યા છે અમે.
ઓક્શન, રિયલ ફન. યા, ન્યૂઝ ખબર નહીં કેમ જોઈએ છે અમે,
બહુ બહુ ટાઈમ પછી જોવાનું ચાલુ કર્યું, પપ્પા હોય ને ત્યારે ત્યારે જોઈએ.
પપ્પા છે ને ઘરે. યા યા ગાઈઝ, અને ખબર નહીં આજનો બ્લોગ you know મોટો બન્યો હશે કે નહીં, અમે ટ્રાય કરીએ છે.
બનશે બનશે, આમ તો મને એવું લાગે
મોટો એટલે લાઈક ગાઈઝ, દસ મિનિટનો મેક્સિમમ તો હોવો જોઈએ ને તમને લોકોને ખુશ કરવા માટે, right?
છે. Right Right.
And guys,
મને પ્રાચી, તું કે તું દિવસમાં કેટલા કપડી કપડાં જોડી પહે?
યુઝ કરવાનો એન્ટરટેનમેન્ટ.
બંને એ જ થયું મે બી.
શું બોલો પપ્પા?
પપ્પા બોલ્યા ખુશ કરવાની એન્ટરટેનમેન્ટ કરવા. એન્ડ ગાઈઝ, કાલે પપ્પા સ્કૂલ મૂકવા નહીં આવી શકે કારણ કે પપ્પાની તબિયત ખરાબ છે, તો મમ્મી આવશે કાલે મૂકવા.
તો અમે કારમાં નહીં જઈએ કાલે.
ના ના, કેમ જવાય જ ને, ઇઝી તો છે, મમ્મીને બતાવી તો દીધું.
કારમાં જશું? યસ, તો અમે કારમાં જશું.
યસ.
આઈ એમ હેપી યસ, મને કારમાં જવું ગમે છે.
હમ
અને ગાઈઝ, મને અત્યારે એટલી ઠંડી લાગે છે, મારા પગ એકદમ ફ્રીઝ થઈ ગયા છે અને મારા હાથ બી ફ્રીઝ થઈ ગયા છે. અને પપ્પાને પણ તમે જોઈ શકો છો, ફૂલ બાય પહેરી છે પપ્પાએ અને પ્લસ પોઈન્ટ કે ઠંડી પણ લાગે છે. અને આ માણસ જો, એ માણસ
ને નહીં લાગતી.
પંખો એટલે ચાલુ રાખવો મચ્છર કરડે બેટા,
હા, એકચ્યુઅલી
વળી પાછું ડેન્ગ્યુ થઈ જાય.
અને મને નહીં લાગે. હા, સાચી વાત છે.
પપ્પા પપ્પા પોતાની જાતનું અને બીજા બધાનું ધ્યાન રાખે છે.
અને
હમ.
હમ. બોલ પ્રા.
મને મને છે ને ઠંડી નહીં લાગતી, મને નહીં લાગતી.
અચ્છા અચ્છા અચ્છા.
હા, અચ્છા અચ્છા. સવારે ખાલી એવું થાય કે બહુ ઠંડી લાગે, બહુ જ. સવારે ઉઠીને સીધા આમ આમ ઊભા થાય ને, બ્રશ કરો, આમ ખાલી પાણી આમ અડ્યું ને એટલી ઠંડી લાગે ને, બહુ લાગે ત્યારે. પણ પછી ના લાગે જ્યારે નહીં આવી જઈએ ને એકદમ મસ્ત અમારા સ્કૂલ ડ્રેસ પહેરીએ.
ના. ઓ યા.
સ્કૂલ ડ્રેસમાં તો જરાય નહીં. સ્કૂલ ડ્રેસમાં તો એવું થાય કે બસ ગભરામણ.
એક સ્કૂલ ડ્રેસ અત્યારે કામમાં આવતો છે ને શિયાળામાં.
નહીં,
હા, એકચ્યુઅલી મને બહુ કામમાં આવે છે.
મને સ્વેટર પહેરવું નહીં ગમતું, હું તો નહીં પહેરું.
હું તો સ્વેટર બી પહેરું છું. Means like not every time, recess પહેલાંના ચાર લેક્ચરમાં પહેરવાના બસ, પછી સ્વેટરનું નામો નિશાન અંદર બેગમાં.
bus ચાર લેક્ચર મીન્સ એક કલાક, એક કલાક ગણાય ને ચાર લેક્ચરમાં, હે ને?
ના પૂર્વા, ચાર કલાક.
ચાર કલાક જાય એમાં? એક કલાકનો થોડી લેક્ચર હોય છે.
ના, એક કલાકનો, અડધો કલાકનો લેક્ચર હોય છે આપણો.
હા, તો આપણે થર્ડ લેક્ચરમાં પંખો ચાલુ કરો.
અડધો અડધો અડધો, બે કલાક.
તો હું છે ને ગાઈસ, થર્ડ લેક્ચરમાં પંખો ચાલુ કરીશ હવેથી. સરે એવું કીધું છે અમારા ક્લાસ સર, અમારા ક્લાસ ટીચરે કે એક કલાક પછી તમે પંખો કરજો. અને અમારા બધા ક્લાસના બધા છે ને, અમારા સ્ટુડન્ટ્સ જે અમારા ફ્રેન્ડ્સ છે, એ લોકો કરવા નહીં દેતા અને મને એટલો ગુસ્સો આવે ને.
બાંડિયું પહેરીને તો આવે એ લોકો.
હા, નહીં તો આટલું આટલું જેકેટ શું લે, આટલું અહીંયાથી આમ પેલું ફેશનવાળું જેકેટ શું લેવા પહેરીને આવો છો? પહેરો ને આખું એકદમ કે તમને શિલ્ડ આખી આપે. હા, નહીં તો એક તો છે અમારા જેવા હટ્ટા કટ્ટા.
યસ, અને ગાઈઝ, હવે અમે આ વ્લોગ અહીંયા એન્ડ કરી દઈશું, કારણ કે હવે અમે સૂઈ જવાના છે.
કાલે સ્કૂલ જવાનું છે એટલે.
સો યા, તો હવે મળીએ કાલના દિવસે. Yes guys,
Yes guys, we hope.
Hmm.
Bye.
we hope કે તમને અમારો આ વ્લોગ ગમ્યો અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે શું તમને ઠંડી લાગે છે કે તમે બી પૂર્વા જેવા છો સ્ટીલ પર્સન. એન્ડ જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.